કે સાહેબ, મુંબઈના એરપોર્ટ ઉપર એક પચાસ લાખ રૂપિયાની ગાડી પડી હતી અને એ ગાડીનું એક નાની ગાડીવાળા સાથે એ ટક્કર મારી અને એક એક્સિડન્ટ થઈ ગયું અને ગાડીમાં બહુ મોટો ખોબો પડી ગયો. ગાડીવાળો શેઠ ક્યાંય મળે નહીં અને આ માણસ મળે તો હું એને કહું કે મારાથી ભૂલ થઈ ગઈ છે, તમારી ગાડીનો જે કાંઈ ખર્ચો હોય તે હું આપી દઈશ, પણ શેઠ ક્યાંય મળે નહીં. ત્યાં પછી આ વ્યક્તિએ નક્કી કર્યું કે ચિઠ્ઠી લખી નાખો અને એક સરસ મજાની સાહેબ એને એક ચિઠ્ઠી લખી. સાહેબ, આ માણસાઈ કેટલી છે, માણસાઈ કેવી છે એની વાત કરું છું કે સજ્જનતા કોને કહેવાય, પ્રમાણિકતા કોને કહેવાય, ઈમાનદારી કોને કહેવાય, સાહેબ એની વાત કરું છું. કે એ વ્યક્તિએ ચિઠ્ઠી લખી અને તેમાં લખ્યું કે ભાઈ, તમારી ગાડીનું નુકસાન મારાથી થઈ ગયું છે, તમને હું બહુ ગોત્યા પણ મળ્યા નહીં, આજુબાજુમાં ક્યાંય દેખાયા નહીં, તમારી ગાડીનો જે પણ કાંઈ ખર્ચો હોય તે હું આપવા માટે તૈયાર છું અને આ મારું એડ્રેસ છે, આ મારો મોબાઈલ નંબર છે, એમ સાહેબ આ ચિઠ્ઠીમાં છેલ્લે લખ્યું હતું. અને આ ચિઠ્ઠી વાળી આ કારની બારીમાં કાચમાંથી અંદર નાખી દીધી. પહેલો વ્યક્તિ ત્યાંથી નીકળી ગયો અને ગાડીનો જે માલિક, જે શેઠ હતો તે આવે છે અને નુકસાન જોયું તો ઘડીક તો સાહેબ બે મિનિટ તો બહુ દુઃખ થયું કે આ દુનિયામાં કેવા કેવા માણસો છે. પણ મોટો માણસ હતો સાહેબ, બહુ નજર ન માંડી અને ગેરેજમાં જવા દઈશું એવું એને વિચાર્યું. પણ જ્યાં ગાડીનો દરવાજો ખોલે છે ત્યાં તેમાંથી ચિઠ્ઠી નીકળી અને ચિઠ્ઠી વાંચી. તેના બધા કામ પડતા મૂકી એ એડ્રેસ ઉપર ડ્રાઈવરને કીધું કે આ ગાડી લઈ લે, અને એડ્રેસ ઉપર ગયા અને કીધું કે પેલા ભાઈ ક્યાં છે? એ કે એ તો થોડીક વાર લાગશે આવતા. જે ગાડીવાળો જેનું નુકસાન થયું અને એ અડધો કલાક એ ભાઈની વાટે બેઠો સાહેબ, એણે વેઇટ કર્યો. પછી ભાઈ આવ્યો અને એમને કીધું કે કોઈ ભાઈ તમને મળવા માટે આવ્યા છે, તો કીધું કે અંદર મોકલો એને. શેઠજી અંદર ગયા અને કીધું કે આવો બેસો અંદર. ઓળખાણ આપી કે ભાઈ, પેલી તમે જે ચિઠ્ઠી લખી હતી ને. પેલો માણસ તરત જ ઊભો થઈ ગયો કે અરે ભલા માણસ, તમારે મને એકવાર ફોન કરી દેવાય ને, તમારો જેટલો પણ ખર્ચો હોય એ હું દેવા માટે તૈયાર છું. ત્યારે સાહેબ ઓલા માણસે કીધું કે પચાસ લાખ રૂપિયાની ગાડી રાખું છું દોસ્ત, અને ઈશ્વરની ભગવાનની મારા ઉપર કૃપા છે, હું તારી પાસે ખર્ચો લેવા નથી આવ્યો, પણ આ ઘોર કળિયુગની અંદર મુંબઈની માર્કેટમાં એક સારો માણસ પણ છે અને આ માણસના દર્શન કરવા માટે હું આવ્યો છું. સાહેબ, મારે કોઈની પૈસાની જરૂર નથી, કોઈ ખર્ચાની જરૂર નથી. સાહેબ, આને ઈમાનદારી કહેવાય, આને પ્રામાણિકતા કહેવાય. અને પારસ પાંધીની મને એક લાઈન યાદ આવે છે કે જીવતા છીએ તો નામનું મહત્ત્વ, મરણ પછી એને નનામી કહેવાય. જિંદગી કોઈની આપેલી ઉધાર છે દોસ્ત, એને પાછી ન આપો તો એ તમારી ખામી કહેવાય.
કે રડતા રડતા આવ્યા હતા જિંદગીમાં, કે રડતા રડતા આવ્યા હતા આ જિંદગીમાં અને હસતા જાઓ તો વાત કંઈક જામી કહેવાય. બાકી તો ઘણા જીવે છે અને ઘણા મરે છે સાહેબ, એ બધી ગુલામી કહેવાય. આવા ગામ માટે, આવા દેશ માટે, આવા પરિવાર માટે આપણે ક્યાંક કોઈક જગ્યાએ શહીદ થઈએ ને સાહેબ, એનું નામ સલામી કહેવાય સાહેબ, એનું નામ સલામી કહેવાય.